दोस्तों अगर आपको यह वीडियो पसंद आया तो वीडियो को लाइक करें सब्सक्राइब करें और इस घंटे को बजाएं ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के बाद करवी सेम कैसे तो ये हमने स्टूडियो पर आपने सांभरी यूसिंग भाई બધા ને નમ્ર વિનંતી રામ રામ મારા ભાઈ ખુબ ખુબ આભાર તમારો આજની સમય જરા કામકાજ મૂકીને આપણું પોતાનું કામ મૂકીને આપણી સમાજ ને વાતો કરવા માટે કાયદા કાનૂનો સંભળાવવા માટે કાયદો ઘડવા માટે આપણે આવ્યા તો ખૂબ ખૂબ આભાર માનીએ હવે જે આપણે આપણી સમાજ કેટલું બધું આંધળું થઈ રહ્યું તે બધી સમાજને એક જણાને કહેવાનું રહેતું નહી કે આપણી સમાજને ને કેટલું બધું આંધળું થઈ રહ્યું કે રાત પડી જાય તો અંધારું થઈ જાય

કોઈ લખાણ નું કે લેટર પેડ મેટર પેડ ની કોઈ જરૂર નહીં પડે અને બોલ્યા પછી બીજું ના બોલે એનું નામ આદિવાસી રાઠવા અને હો હો જાય અને પાછળ પેલી કસોટા આપણે પહેરીએ ને તે પેલી એમ કહેતી જાય કે નહી નહી નહીં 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 પણ પેલા બાપ દાદા કસોટા પહેરતા હતા તે હાચી નીતિના ના અસલી રાઠવા હતા અને હમણાં ના છે ને તે બાપ દાદા ની કચોટી જાય હે મને આપણે ભાઈઓ બહેનો ને બધા નું ખુબ ખુબ અભિનંદન કેમ કે આ બધા આપણે આ આપણું વાણિયા બામણ રસોડું બનાવે મોટું આપણને એમ લાગે કે વાણી બ્રાહ્મણ નું રસોડું મોટું જાય એવું રસોડું વાણે બનાવતા પણ તેના બદલે હમણાં આપણા લોકો ખેતર પણ મેલી રસોડું બનાવીએ અને છેલ્લે આપણને જવું પડે ને કાઠિયાવાડ

ઉદેપુર લગી ગયેલા કપાલી ભોડેલી લગી અને હવે કાઠિયાવાડ ગામડા ગામડાના લોકો આપણે ગયા કેમ આપણે કાઠિયાવાડ આપણું જવાબદર્યા કેમ કે આપણો જમવાનું તેવું બનાવીએ ખાવાનું ઓછું અને નાખવાનું વધાર અત્રે આ જમવાનું વધાર આપણે બનાવીએ આપણે વ્યવહાર અને આપણે છોકરી નો સમય આવે વીસ વર્ષ પચીસ વર્ષની ઉમર થાય એનું લગ્ન ના થયેલું હોય તો એ સમય ઉપર બિચારે કઈ ખોટું કામ કરી તમે એમ કેમ જાનવર લગી નહી રેતું તેનો સમય આવે તે અનાજ પણ છે બે લાખ પછી કીએ બેટા કઈ છે પેલે કે પપ્પા હું તે સવરાજ છે કચ્છ ભોજ ને નજીક છે એક તો મોકલતા તમે જ મોકલી મારા ભાઈ પછી બેટી સમાજ ને બરાબર ગોળાણા કરીને આપણે છોકરીને ઉપેથી નું લગ્ન કરાવવાનો ફરક છે ફક્ત હોય કે નંગા થાય ગમે સમાજ આપણી અત્રે ગોલધાણા કરાવીને લગ્ન કરી દઈએ સાધનો પણ લીના હે અને આપડે અઢાર હજાર વીસ હજાર દોઢ લાખ ને બે લાખ રૂપિયા લઈએ અને ઘણા આપણા આ ના લોકો ના પેલા આપણા પણ લાગી રહ્યા કે અઢાર હજાર રૂપિયા એકાવન ભેજ અને રીત હજુ બહારું અત્યારે મારા ગામ ને પણ અમુ છે ને પાંચ હજાર પાંત્રીસો રૂપિયા ભેજ લઈએ અને રીત બારી હજાર પંદરસો રૂપિયા રીત બારી કેમ અમુ નહીં લેતા અમે નક્કીત કરી નાખ્યું કે આપણા પૈસા લઈએ કે આપણી ને કોઈ ગોળ ખાણા કરવા કોઈ આવે ના અને અમુક રૂપિયા વધાર લે અત્યારે આપણે છોકરીના રૂપિયા લઈએ

બાર પાંચ કોઈ લગન માં આવેલા હોય બારાજીને ઝઘડો કરતા હોય તે પણ ખબર ના પડે એટલે આપણે દીજી લાવવું હોય એક જ દીજી આપડો મામો લાવે એની સગવડ થાય છે અને ની લાવે તો એની લાવે

દારૂ નો હડ્ડ ચાલે ને એ ખલામે જાય કે ખેતર જાય કે ગમે પાટી નો